તમે ઘણીવાર યુટ્યુબમાં વીડિયો જોતા હોય એટલે તમે સાંભળ્યું હશે કે seo, બરાબર? તો ઘણા લોકોને એસઈઓની ખબર હશે, પણ ઘણા લોકોને seo શું છે હજુ ખબર નથી. આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે SEO એટલે શું, કેવી રીતે કામ કરે છે અને આપણી ચેનલમાં જો seo કરવામાં આવે તો એના શું ફાયદા છે. સંપૂર્ણ માહિતી વિડીયોમાં તમને આપવાનો છું. વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો, ખૂબ જ ઉપયોગી થવાનો છે. અને પહેલી વાર આપણી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલને ઓલ ઉપર સેટ કરી દેજો. તો હવે પહેલાં વાત કરીએ કે SEO એટલે શું. મિત્રો, એસઈઓનું પૂરું નામ છે search engine optimization. હવે આનાથી તમને ખ્યાલ આવી ગયો છે થોડો ઘણો કે SEO એટલે શું છે, બરાબર? તમે જે લોકો સર્ચ કરે છે, તમે યુટ્યુબમાં સર્ચ કરો, ગૂગલમાં સર્ચ કરો, જેમાં પણ સર્ચ કરતા હોય એને જે સર્ચ કરે છે અને પછી તમને જે રિઝલ્ટ મળે છે ને, જે સૌથી ઉપર એ seo કરેલો હોય ત્યારે તમને એ જોવા મળે છે. તો હવે એ જાણીએ કે SEO કેવી રીતે કામ કરે છે, એટલે કે સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશનનું શું કામ છે. તો મિત્રો, માની લો તમારે કોઈ જરૂર છે, જેમ કે આપણે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી, તમે યુટ્યુબમાં સર્ચ કરો છો તો જેમાં સૌથી ઉપર તમને વીડિયો જોવા મળે છે, તો એ વિડીયોનો SEO સરસ રીતે કરેલો હશે એટલે એ તમને સૌથી ઉપર જોવા મળે છે. એટલે કે એમાં જુઓ, ડિસ્ક્રિપ્શનમાં સારી રીતે ટેગ નાખેલા હશે કે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી, પછી જે ટેગમાં એ નાખેલા હશે, હેશટેગ નાખેલા હશે સારી રીતે, આ બધું એકદમ પરફેક્ટ રીતે કરેલું હોય એટલે પછી એનો SEO સારો બને છે. આ ઘણા બધા એવા ટૂલ પણ આવે છે જેના હું તમને આવનારા વિડીયોમાં જણાવીશ કે તમે કેવી રીતે ચેક કરી શકો છો તમારા વિડીયોનો SEO કેટલો થયો છે, બરાબર? એકથી સો ટકામાં હોય છે, જેટલો વધારે SEO સારો રહેશે એટલો વીડિયો તમારો જલ્દી સર્ચમાં આવે છે. તો આ એસઈઓનું કામ છે. હવે એ સમજો કે આપણી યુટ્યુબ ચેનલ છે તો અમે SEO કરવાના શું શું ફાયદા છે. તો હવે માની લો તમે કોઈ પણ એક ટોપિક ઉપર ચેનલ બનાવો છો, મારું ઉદાહરણ લઈ લો, હું તમને યુટ્યુબ વિશે શીખવાડું છું, તો અહીંયા હું તમને એક વીડિયો બનાવીને શીખવાડું કે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી અથવા તો પૈસા કેવી રીતે કમાવા, એ રીતનો વીડિયો બનાવું, બરાબર? તો પછી એનું ટાઇટલ જે છે એ લોકો જે સર્ચ કરશે. હવે મેં એક વીડિયો બનાવ્યો છે તો મારે એ વિડીયોનું સારું ટાઇટલ આપવાનું છે, ડિસ્ક્રિપ્શન લખવાની છે સારી, અને ટેગમાં નાખવાનું છે, હેશટેગ ડિસ્ક્રિપ્શનમાં સારી રીતે નાખવાના છે. એટલે કઈ રીતના નાખી શકો? માની લો કે મેં વીડિયો એ બનાવ્યો છે કે પૈસા કેવી રીતે કમાવા, બરાબર? તો લોકો શું સર્ચ કરે છે એ પહેલાં મારે જાણવું જોઈએ કે લોકો આ કીવર્ડ ઉપર શું સર્ચ કરી રહ્યા છે. પૈસા કમાવા છે લોકોને, પણ કઈ રીતના કીવર્ડ સર્ચ કરી રહ્યા છે, એટલે કે ઘરે બેઠા પૈસા કેવી રીતે કમાવા, આ રીતના અલગ અલગ કીવર્ડ કહેવાય. એટલે એ તમે ટાઇટલમાં નાખો, ડિસ્ક્રિપ્શનમાં અમુક નાખો અને ટેગમાં નાખો, એટલે પછી લોકો તમારો વીડિયો તમે બનાવેલો હશે, પછી કોઈ પણ લોકો સર્ચ કરે છે કે પૈસા કેવી રીતે કમાવા, તો તમારો વીડિયો સૌથી ઉપર આવશે. તો આ તમે ચેનલમાં સારી રીતે SEO કરેલો હોય તો તમારો વીડિયો સૌથી ઉપર જઈ શકે છે. તો આ એસઈઓનું કામ છે કે તમારી વિડીયોમાં, મતલબ કે તમે ચેનલ બનાવી છે એમાં તમે વીડિયો બનાવો છો, એમાં તમે સારી રીતે SEO કરેલો હોય તો કોઈ પણ લોકો સર્ચ કરે છે ટોપિકને, તો તમે એ ટોપિક પર વીડિયો બનાવેલો હોય અને SEO સારી રીતે કરેલો હોય તો તમારો વીડિયો છે ઉપર જશે. તો એસઈઓનું કામ આ જ છે કે તમારા વિડીયોને આગળ દેખાડવાનું, બરાબર? હવે એ જાણીએ કે SEO કેવી રીતે કરી શકાય. તો એનો હું એક પ્રોપર આખો વીડિયો બનાવીશ એટલે તમને વધારે ખ્યાલ આવશે કે SEO આપણે ચેનલનો એક વીડિયો બનાવી અને એમાં પ્રોપર રીતે SEO કરી અને હું તમને દેખાડીશ. પણ હાલ આપણે સમજી લો કે SEO કઈ રીતે કરી શકાય. તો SEO એટલે કે જે લોકો સર્ચ કરે છે જે વીડિયો તો ટોપિક સર્ચ કરે છે એ રીતના આપણે ટાઇટલ લખવું, એ રીતના આપણે ડિસ્ક્રિપ્શનમાં લખવું અને ટેગ આપણે એ રીતના નાખવા, જેથી આપણો વીડિયો જે આપણે બનાવેલો છે એ લોકો સર્ચ કરે તો બીજાના વીડિયો જેને seo કરેલો નથી એમનો વીડિયો પાછળ દેખાય અને આપણો વીડિયો અહીંયા સૌથી ઉપર દેખાય. તો આ જો તમે ચેનલમાં seo કરેલો હોય છે તો આ તમારી ચેનલમાં પોસિબલ થઈ શકે છે. તો હવે આ seo એટલે શું તમને ખબર પડી ગઈ હશે. જો બીજો કોઈ પ્રશ્ન હજુ તમને મનમાં એવું હોય તો તમે મને કમેન્ટમાં જરૂરથી પૂછી શકો છો. બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો એ પણ પૂછી શકો છો. આશા રાખું છું કે વીડિયો તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો. હજુ સુધી તમે ચેનલને આપણી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું જલ્દીથી નવા વીડિયો સાથે. જય માતાજી.